તો નમસ્કાર મિત્રો મિત્રો હમણાં મનસુખભાઈ વસાવાએ જે ચૈતરભાઈ વસાવા પર આરોપ લગાવ્યા હતા, તેમાં ચૈતરભાઈ વસાવાએ તેમને વળતો જવાબ આપ્યો છે, પણ જડબાતોડ જવાબ આપ્યો છે. હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
આવી માહિતી હું માગું એટલે ત્યાંના ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાય છે. આગળ મેં મનરેગાની વાત કરી હતી, આ જ ભાજપના નેતાઓએ મારા પર આક્ષેપ કર્યો હતો કે આ મોટી મોટી મીડિયામાં વાતો કરશે અને તોડ કરશે. આગળ મેં નલ સે જલની વાતો કરી છે, આ મોટી મોટી વાતો કરશે અને તોડ કરશે. એ આ નેતાઓ એ એજન્સીઓને અધિકારીઓને છાવરે છે. કેમ? કેમ કે આપમાંથી એમની ટકાવારી એમના કમલમમાં જાય છે. એમણે હમણાં દસ કરોડનું કમલમ બનાવ્યું, એ સાંસદ એનો ખુલાસો કરવો જોઈએ, કોના પગારમાંથી, કોની ખેતીના પૈસામાંથી કે કોના નામે લોન લઈને આ દસ કરોડનું કમલમ નર્મદા નર્મદા કમલમ હમણાં બનાવ્યું દસ કરોડનું, એના પૈસા કોણે આપ્યા, ક્યાંથી આવ્યા, એનો એમણે ખુલાસો કરવો જોઈએ. અમે તો આજે પણ નાની ખોલીમાં ઓફિસ ચલાવીએ છીએ, ભાડે ઓફિસ ચલાવીએ છીએ. એટલે ઘડીકમાં ચૈતરભાઈનું ફંડ વિદેશમાંથી આવે છે એવું સાંસદ કહે છે, ઘડીકમાં ભાજપના દર્શનાબેન દેશમુખ જે ધારાસભ્ય છે, રીતેશભાઈ દેશમુખ જે ધારાસભ્ય છે તે ચૈતરભાઈના માણસો છે એવી નિવેદન કરે છે, ઘડીકમાં ચૈતરભાઈ તોડ કરવા જાય છે એવી નિવેદન કરે છે, ઘડીકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તોડ કરવા જાય. તમારા પર પુરાવા હોય તો રજૂ કરો, નહીં રજૂ કરશો તમે માનહાનિનો કેસ કરીશું. બીજી વાત, તમે મીડિયામાં છવાયેલ રહેવા માટે સાંસદ તરીકે વગર પાયાના પુરાવા વગરના જે નિવેદનો કરો છો એના પરથી અમને એવું લાગે છે તમે માનસિક રોગથી પીડાવ છો, મનોવિકૃતિથી પીડાવ છો અને ચૈતરભાઈના નામથી તમને એલર્જી છે, એટલે તમે તાત્કાલિક મનોચિકિત્સક પર સારવાર લઈ લો. તમે પેશન્ટ છો, મનોવિકૃતિના સારવાર લઈ લો અને તમે સજાગ થાવ એવી જ અમને, અને તમે કમલમ હામાંથી બનાવ્યું છે મનસુખભાઈ એનો ખુલાસો.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. તેમાં ચૈતરભાઈ એવા કહે છે કે તમે માનસિક રોગથી પીડાઓ છો, તમને ચૈતરભાઈ વસાવાના નામથી પણ એલર્જી છે, એટલે તમે પહેલાં જઈ તમારું ઈલાજ કરાવો, પછી તમે આવો અમારી સામે. અને એવું પણ કહે છે કે નર્મદાની અંદર જે કમલમ બના કરવામાં આવ્યું તે કમલમ દસ હજાર સોરી દસ કરોડનું હતું, તે દસ કરોડ આવ્યા ક્યાંથી, કોના પગારમાંથી આવ્યા કે ખેતીમાંથી આવ્યા, કઈ રીતે આવ્યા, તેનું પ્રૂફ તમે લાવો, પછી બીજી વાતો કરો. એટલે ખોટા આક્ષેપો ના કરો અને ખોટી અફવાઓ ના ફેલાવો. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.